હાથી પક્ષી અને દેડકાની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક જંગલ હતું જ્યાં ઘણા પ્રાણીઓ રહેતા હતા. આ જ જંગલમાં એક નશાખોર હાથી પણ રહેતો હતો. હાથી ખૂબ જ બળવાન હતો અને તેને તેની શક્તિ પર ખૂબ ગર્વ હતો. જંગલના તમામ પ્રાણીઓ, સિંહો પણ તેનાથી ખૂબ જ ડરતા હતા. પોતાની શક્તિના અભિમાનમાં હાથી કોઈ પણ પ્રાણીને હેરાન કરતો હતો. ક્યારેક તે કોઈ પ્રાણીનું ઘર તોડી નાખતો તો ક્યારેક કોઈને માર મારતો. જંગલના તમામ પ્રાણીઓ તે હાથીથી ખૂબ નારાજ થયા. એ જ જંગલમાં એક પક્ષી અને ચિરુત એક ઝાડ પર માળામાં રહેતા હતા. એકવાર એક પક્ષી ઈંડા મૂકે છે અને તે ઈંડા પર બેસીને તેની ગરમીથી હૂંફ આપી રહ્યું હતું, ત્યારે ચિરૌતા નજીકમાં બેઠો હતો અને પક્ષી સાથે વાત કરી રહ્યો હતો. પછી હાથી ત્યાં આવીને ઝાડની છાયામાં બેસી ગયો. થોડી વાર પછી તેને ખબર ન પડી કે શું થયું. હાથીએ ઝાડને તેની થડથી પકડી લીધું અને તેને જોરશોરથી હલાવવાનું શરૂ કર્યું. હાથીના આમ કરવાથી પક્ષીનો માળો નીચે પડી ગયો અને તેના ઈંડા તૂટી ગયા. આ બધું જોઈને પક્ષી અને પંખી ખૂબ દુઃખી થયા અને રડવા લાગ્યા. હાથી એ સ્થળ છોડીને ચાલ્યા ગયા પછી લક્કડખોદ ત્યાં આવ્યો અને પક્ષીને ધીરજ આપવા લાગ્યો. પણ લક્કડખોદના શબ્દોની તેના પર કોઈ અસર થઈ નહીં. પંખીએ ઉદાસીથી કહ્યું, અમે આ ઘમંડી હાથી પાસેથી બદલો લેવા માંગીએ છીએ. જો તમે અમારા મિત્ર છો તો તમારે આ હાથીથી બદલો લેવામાં અમારી મદદ કરવી પડશે. લક્કડખોદ બોલ્યો, હું ચોક્કસ તારી મદદ કરીશ, પણ હાથીથી બદલો લેવા માટે અમારે બીજા કેટલાક લોકોની પણ મદદ લેવી પડશે. એક માખી છે જેને હું જાણું છું, તે ખૂબ જ સ્માર્ટ છે, આપણે તેની પાસે જવું જોઈએ. એકસાથે બધા ખડે પગે પહોંચ્યા. જ્યારે માખીએ પણ તેના આવવાનું કારણ પૂછ્યું ત્યારે તેણે પોતાની દુઃખદ વાર્તા કહી. તેની વાત સાંભળીને માખી પણ તેને સહકાર આપવા તૈયાર થઈ ગઈ અને માખીએ કહ્યું, આ કામ બહુ મુશ્કેલ છે. આ કામમાં અમને અમારા મિત્ર દેડકાની સલાહ અને મદદની પણ જરૂર પડશે. માખીના શબ્દો સાંભળીને બધા દેડકા પાસે ગયા અને દેડકા પાસે મદદ માંગી. દેડકા પણ તેમને મદદ કરવા સંમત થયા. પછી દેડકાએ એક યોજના બનાવી અને સૌને તે યોજના ગમી અને યોજનાનો અમલ શરૂ થયો. યોજના મુજબ, એક દિવસ હાથી ખોરાક ખાઈને નશામાં ધૂત હાલતમાં આરામ કરી રહ્યો હતો, ત્યારે એક માખી તેના કાન પાસે આવી અને મધુર ગીત ગાવા લાગી. ગીત સાંભળીને હાથી એટલો મોહિત થઈ ગયો કે તેણે આંખો બંધ કરી દીધી અને નાચવા લાગ્યો. પછી વ્યૂહરચના રૂપે લક્કડખોદ ત્યાં આવ્યો અને તેણે હાથીની બંને આંખો ચોંટાડી, જેના કારણે હાથી થોડીવાર માટે જોઈ શક્યો નહીં. હવે હાથી ડરી ગયો અને અહીં તહીં ભાગવા લાગ્યો. નજીકમાં એક દેડકો એક મોટા ખાડામાં છુપાયેલો હતો અને જોરથી બૂમ પાડવા લાગ્યો.
હાથીએ વિચાર્યું કે દેડકા તરી રહ્યા છે, નજીકમાં જ કોઈ તળાવ હોવું જોઈએ. તે તળાવના પાણીમાં તેની આંખો ધોવા માંગતો હતો જેથી તે ફરીથી જોઈ શકે અને દેડકાના અવાજની નજીક જતા જ તે એક મોટા ખાડામાં પડી ગયો. હવે, તેના શ્રેષ્ઠ પ્રયાસો છતાં, તે ખાડામાંથી બહાર નીકળી શક્યો ન હતો અને કંઈ પણ જોઈ શકતો ન હતો. ત્યારે પક્ષીએ કહ્યું, હે હાથી, તમને તમારી શક્તિ પર ખૂબ ગર્વ હતો. જુઓ, અમારા જેવા નાના જીવો તમને અહીં લાવ્યા છે. હવે તમે આ ખાડામાં ભૂખ્યા અને તરસ્યા રહો. હવે તમને કોઈ મદદ કરશે નહીં કારણ કે તમે બધાને ખૂબ પરેશાન કર્યા છે. હાથીને પોતાની ભૂલનો અહેસાસ થયો અને તે પક્ષીની માફી માંગવા લાગ્યો, પરંતુ પક્ષી તેને માફ કરવા તૈયાર ન હતું. થોડી જ વારમાં હાથીનો અવાજ સાંભળીને જંગલના અન્ય લોકો પણ ત્યાં આવી પહોંચ્યા. હાથીએ વારંવાર પક્ષીઓ અને અન્ય પ્રાણીઓની માફી માંગવાનું શરૂ કર્યું જેને તેણે પરેશાન કર્યા હતા. છેવટે પક્ષીઓ અને પ્રાણીઓને તેના પર દયા આવી અને બધાએ મળીને હાથીને મોટા ખાડામાંથી બહાર કાઢ્યો. ખાડામાંથી બહાર આવીને હાથીએ બધાનો આભાર માન્યો અને વચન આપ્યું કે ભવિષ્યમાં ક્યારેય કોઈ પ્રાણીને તકલીફ નહીં પડે. આ પછી હાથીએ ક્યારેય કોઈ પ્રાણીને નાનું કે કમજોર સમજીને પરેશાન ન કર્યું અને જંગલના તમામ પ્રાણીઓ તે જંગલમાં ખુશીથી રહેવા લાગ્યા. બોધ. હાથી અને પંખીની વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે એકતામાં મોટી શક્તિ છે. સાથે મળીને આપણે તેનાથી પણ મોટા કાર્યો સરળતાથી કરી શકીએ છીએ. તેથી જ કહેવાય છે કે 1 વત્તા 1 11 છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.